છોટાઉદેપુરની એક ગામની 16 વર્ષની સગીરાને ભગાડી લઈ ગયો યુવાન, છોકરીના પિતાએ અપહરણની નોંધાવી પોલીસ ફરિયાદ. છોટાઉદેપુર તાલુકાની એક ગામની 16 વર્ષની સગીરાને લગ્નની લાલચ આપી બહેલાવી ફોસલાવી લલચાવી અપહરણ કરી ભગાડી લઈ ગયો હોય, જે યુવાન વિરુદ્ધ સગીરાના પિતાએ ઝોઝ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. જ્યારે પોલીસે ઇપિકો કલમ 363, 366 મુજબ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. હાલ આરોપીની સગીરાને લઈ ફરાર હોય તેની તપાસ ચાલુ છે. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર તાલુકાની એક ગામની સગીરાને એક યુવાન લગ્નની લાલચે બહેલાવી ફોસલાવી લઈ ગયો હોય, જે બાબતે આના પિતાએ નોંધાવેલ પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું કે હું તારીખ 30/3/2024ના રોજ મારા ખેતરમાં આવેલ જૂના ઘરે જમીને અમારા ગામમાં નવા મકાનના બાંધકામ ચાલુ હોય ત્યાં સિમેન્ટ લોખંડ મૂકવા ગયો હોય અને ઊંઘવા માટે આવ્યો હતો, ત્યારે મારામાંથી આવી મને ઉઠાડી જણાવ્યું હતું કે હું ઊંઘતી હોય અને લાઇટો જતી રહી હોય, જે સમયે ઉઠી હું એ છોકરીને બૂમ પાડી, પરંતુ જવાબ આપ્યો ન હતો.
અમારી છોકરીને બાબુ સિંધિયા લઈને ભાગી ગયો. તંત્રાક વિધિ કરી આવે છે. પછી અમને 3 દિવસ પછી, 4 દિવસ પછી, અમારા 3 દિવસ, 2 દિવસ પછી અમારા જાણ થયા પછી અમે પોલીસ સ્ટેશને આવ્યા છે ફરિયાદ નોંધાડવા. ફરિયાદ અમારે ત્રીજા ચોથા દિને અમારી ફરિયાદ પોલીસવાળા લેવામાં આવી છે. અમારી છોકરી ગમે તો દુનિયામાં રખડ લઈને આવી ભાગી ગયા છે, દેશમાં લઈને ભાગી ગયા હોય તો, દુનિયામાં હોય તો અમારી સરકાર, ભાજપ સરકારની પોલીસ અમારી છોકરીના દુનિયામાંથી પણ ખોલતી કરીને અમને.